Kalol nagarpalika વોર્ડ નંબર ચારની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની આઠસો ને ત્યાસી મતથી જીત બાદ kalol congress સમિતિના પ્રમુખ લાલસિંહ ઝાલાએ bhajap પર matdan મથક પર ગેરરીતિઓ અને ખોટું કર્યાના આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે આ પરિણામ congress માટે નિરાશાજનક છે, પરંતુ અમે જનતાના નિર્ણયનો સન્માન કરીએ છીએ અને આગામી સમયમાં વધુ મહેનત કરીશું. આ ચૂંટણી દરમિયાન congress પક્ષે matdan મથક પર ગેરરીતિઓ અને bhajap દ્વારા ખોટું કર્યાના આક્ષેપો કર્યા છે. તેમણે ચૂંટણી પરિણામ દરમિયાન matdan મથક પર અનિયમિતતાઓ અને bhajap દ્વારા ખોટું કર્યાના આરોપ લગાવ્યા છે. આ અંગે વધુ તપાસ અને સત્તાવાર નિવેદનોની રાહ જોવામાં આવી રહી છે. આ ચૂંટણીમાં bhajap, congress અને આમ આદમી પાર્ટી પર વચ્ચે ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો, જેમાં ભાજપના ઉમેદવારે આઠસો ત્યાસી મતથી વિજય હાંસલ કર્યો હતો.
પ્રથમ તો ભાજપના ઉમેદવાર એવા અનિલાબેનને હું શુભકામના આપું છું જીત જીત બદલ. પણ એનાથી વિશેષ એ કે જે એમની જીત મળેલી છે એમને એ બહુ નિંદનીય છે એવું હું માનું છું કે મેં અનુભવ કર્યો શહેર પ્રમુખ તરીકે, હું એક એજન્ટ બી હતો અને શહેર પ્રમુખ હતો અને મારી મિસિસ ચાર વોર્ડ નંબર ચારમાં ઉમેદવાર તરીકે હતા, એટલે હું મેન એજન્ટ હું હોય. એના કારણે મેં બધું ભાજપનું ચિત્ર જોયું. બિલકુલ તંત્ર એટલું બધું નગરોળ છે કે કોઈ એની સીમા નહીં. એ લોકોને મેં ખોટું વોટિંગ કરતાં પકડ્યા છે, તે છતાંય માનવા નહીં, ઝઘડો કરે. આખું kalolનું kalolની અંદર જેટલા ગુંડા તત્વ હતા એ બધા ગુંડા તત્વ એ ચાર નંબર વોર્ડની અંદર બૂથ નંબર પાંચમાં ઉતારી દીધેલા. આ લોકોએ ધાક ધમકી આલવામાં કંઈ જ કસર રાખી નહીં. જે બી વોટર્સ આવ્યો હતો એને બી તું આમ કરજે તો નકર તારું આમ કરી દઈશ, આમ કરી દઈશ તને, એમ ધમકી જ આલવાની, બીજું કોઈ વાત નહીં. કોઈ વોટ આલવા ના કહેતો એમ કે તમારે બ્લોક નાખવાના છે કે નહીં નાખવાના, તમારે આ કામ કરાવવાનું છે કે નહીં, લાઇટ બંધ કરવાની ચાલુ રાખવાની, એવી ધમકીઓ અને ખોટું matdan કરાયું છે એમ એક હજાર ટકા એમાં કોઈ શંકાના સ્થાન નથી.